રૂડી અને રળિયામણી અને વળી હરિયાળી ને હેતાળ, પણ આવી આવી Gir નથી મૂકવી. અરે રે તારા પહોળાને પાછા વાળ.
અહન ભાઈ નમ્મા જય માતાજી. તમે બધા આયા આવ્યા છો કા? હું તો કેદારની વાત જોતી હતી કે ક્યારે આવશું, ક્યારે આવશું, ને મેં કીધું આવશું પછી કરશું શું, ઘેરની વાતો કરશું. તમે બધા શહેરમાં રહેવા વાળા, મને ખબર તમારે કામ બહુ. અત્યારે અથાણા બનાવવાની સીઝન છે કા? અત્યારે પરીક્ષા હાલતી હતી ને હવે વેકેશનનો ટાઈમ આવશે તો તમે બધા આવશો ક્યાં? અમારે ઘેર. ઘેર માટે મારવા આવશો કે નહીં? હે, અમાર ઘેરમાં તમાર જીવ નહીં હો. અમાર ઘરમાં ને ટેસડો આખો એ દાડો અમે ઘેરમાં આમ ફરતા હોય હે, અમારે કોઈની ચિંતા નહીં. અમે ફરતો ફરતો એક દોડ જાતી હતી ને મેં તમારો એક શેડો જો આમ હાલતો હાલતો જાય, ખંભે થેલકો આમ ને હાથે સોપડા, ઓલા રિસર્ચ વાળા સોપડા લઈને ન જાય એવા સોપડા. તો મેં કીધું આ ક્યાં જાય, ક્યાં જાય? તો જો જો જો, ને કીધું હે ઊભો રહી જાય, ત્યાંથી આગળ ના જાતો, હું મોર થાવ છું તું વાહે રે. તો મને કહેશે હે, તો મેં કીધું મોર થાવ છું તું વાહે રે, વહા મેં જો બુતલા વડીએ રમઝાના ને મેસરિયું વેટ છે. તો મને કહેશે કોણ રમઝાના, કોણ રમઝાના? આગલી તારી કવિ ને પુગને તારે જાતે જોઈ લેજે. આહાહા, બોલો હજી તો મોઢું ભર્યું કે નામ એ પૂછવા માંડ્યો. મેં કીધું હે ગેર છે ગેર, ગાંડી ગેર. ઓ બોલે છે ને તો ઓલી બેટી છે ને ઈશ્વરી, ઓલી આડી પડી ને ઈ રમઝાના. જો આગળ આમ જો નીકળે, ન્યા તો બે સિંહણ છે ને સાથે બસોડિયા છે. તો એટલે જ તો કહેતી હતી કે મને મોં ધાવા દે તો વાહે રે, પણ નહીં. હા પાય થઈ જામાં ની પાસે પાસેથી જ નીકળી જવાનું. તમે કે કોણ? સિંહણ પાસેથી. તમે કીધું લે બીજે ક્યાંથી? એ ઉપર છે ઓ એ બસોડિયા મારી ઝાંઝરીનો અવાજ સાંભળી ગયા છે. હવે નવો અવાજ ક્યાંથી આવ્યો એ જોવો, આણી કોર જરૂરથી આવશે. ઊભો રહેજે હો, તું બે તો નહીં ના મરી જા ને તોય ભાગતો તો નહીં જ, ભાગી ગયો ને તો ઘરે પૂગી ગયો સમજે. એ રમઝાના મારી માડી, એ ધોરજે માં હો, મારે તારા બસોડાને કાંઈ નથી કરવું. રમઝાના સોરી હો, આ તો હું છું, તમે મને ડારો દેશો ને આ તો બહારના છે તે બી મન કહેવાય ની મને ડારો દેવાતો છે. હે હે, મેં તો કીધું જે ઊંચો નીચો થયો, મેં કીધું મૂંગા વાને કઈ બે જણા મરી જાઉં. ને પછી આ જો જો બચોડા ઝાંઝરીની પાછળ ગયા, હવે નહીં આવશે. હવે તમે બે માતાજીઓ ધરપત રાખો ને પૂંછડાના ઝંડા કરવા રહેવા દો. ઓલા હે આમ ફાટી ન પડાય. બે જણીઓએ થાલા ઝંડા કર્યા હતા, આપણે દારો દઈને આઘા રાખવા. હવે બચુડિયાની પહેન છે ને, તો હવે આની કોઈ નહીં આવીએ. હવે તારે મોર થાય ને તો તું મોર થા, હું વાહે છું. ને પછી જે ભાગ્યો. મેં કીધું એ તાવસડી જે હોય ને તો કડકડિયા તું પી લેજે. હું ને ગેરમાં એકલું બારું ન નીકળી શકતો, ગેરમાં બારું નીકળવું કઈ હેલું છે?